ભાવનગર ઘોઘા રોડ પોલીસમાં સાયબર ફ્રોડના નાણાં પોતાના ખાતામાં આવ્યા હોવા છતાં પણ ખાતા ધારકે તેને ઉપયોગમાં લીધા હોવાને પગલે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા તેની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. ભાવનગરની સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં મોહમ્મદ સફી સરફરાજ લાખાણીના મ્યુલ ખાતામાં સાયબર ફ્રોડના 14 લાખ જમા થયા હોય તેને જાણ હોવા છતાં બેંકમાંથી વિવિધ રીતે મેળવી લેતા પોલીસે ફરિયાદના પગલે તેની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.